આધાર કાર્ડમાં સાહેબ કાકા અંગૂઠો મૂક્યો ને દાદા, એ રીતે મૂકજો. એટલે આધાર કાર્ડમાં મૂક્યો તો ને ગઈ વખતે કોકરા.
પરિચય આપો.
મારું નામ ડાભી આનંદ. અ, અમદાવાદ પુરવઠા નિયામક કચેરીના નીલાબેન શાહ, જે મદદનીશ નિયામક તરીકે અ, મણિનગર અને વટવા ઝોનલ કચેરીમાં પોતાની ફરજ બજાવતા હતા, એમની આજે અ, કાર્યકાળનો અ, અંતિમ અને છેલ્લો દિવસ જે એમણે આજે અમારી વચ્ચે જે એમનો અ, અંતિમ દિવસ અમે જે વિદાય સમારંભનો કાર્યક્રમ રાખ્યો છે, એ કાર્યક્રમના ભાગરૂપે આજે હું એમના વિશે અ, શોર્ટમાં એટલું કહીશ કે મેડમ એ સતત કાર્યશીલ છે અને પોતાના અ, સરકારી સમયનો સદુપયોગ કર્યો છે. એમણે પૂરેપૂરું કાર્યકાળ ઉપર પોતાનો ભાર વ્યક્ત કર્યો છે અને નાના નાના નાની મુશ્કેલીઓને પણ એમણે આસાનથી, સરળતાથી કોઈ પ્રશ્નોને હલ કરવામાં એમણે સહેજ પણ કચાશ રાખી નથી. કચેરીમાં ઘણા સમયથી જે કમ્પ્યુટરને લગતી મુશ્કેલીઓ હતી એ મુશ્કેલીઓને એમણે એક ફોન કોલથી જ સોલ્વ કરી આપી છે. એટલે મેડમને અમે ખૂબ ખૂબ આભારી છીએ. મેડમ એમના વિદાય સમારંભ કાર્યક્રમ પછી એમના જે પોતાના કૌટુંબિક કાર્યકાળમાં જે પોતાનો સમય વ્યતીત કરે અને એવી શુભેચ્છા સહ હું પાઠવું છું.
કૌટુંબિક એક સાથી કર્મચારી તરીકે કેવી રીતે પ્રેરક બન્યા હતા બેન?
અહીંયા તો હું તો નાનો કર્મચારી છું, પણ મેડમે જે એમણે અમને પોતાના ગણી અને કામગીરી કરવા માટે પ્રેરિત કર્યા છે. નાનામાં નાની મુશ્કેલીઓને પણ એવો હલ કરતા, અરજદારને સાંભળતા અને કોઈ ભૂલથી પણ કોઈ અરજદારને કોઈ પ્રશ્નનું સોલ્યુશન ન મળ્યું હોય તો પોતાની ચેમ્બરમાં બોલાવી બેસાડી અને એને સાંભળતા અને એ પછી અમારા સુધી એ અરજદારને લઈ આવી અને એનો હલ કરી, એ પ્રશ્નોને હલ કરતા. એટલે બહુ એમ કહેવાય કે મૃદુ સ્વભાવ, એક કોમળ સ્વભાવ અને એક અધિકારી તરીકે એમ લાગે નહીં કે પોતે અધિકારી છે એ રીતે પણ નહીં, અને એમણે એક સરળ સ્વભાવથી અમારી સાથે બેસી અને પોતાનું કામ અમને પણ શીખવાડ્યું છે, કંઈક શીખવા મળ્યું છે શોર્ટ ટૂંકા સમયગાળામાં. અને એમની ઘણી બધી યાદો અમને ક્યારેય વિસ્મરણ થશે નહીં, અમને સ્મરણ થયા કરશે એવું એમનો સ્વભાવ છે. એ એ બદલ મેડમનો અમે ખૂબ ખૂબ આભાર.
નીલા મેડમની વય નિવૃત્તિથી અહીંયા સૌ ઉપસ્થિત થયા છીએ. એમાં આપણા સિનિયર અધિકારીઓ છે, રૂપિયાણી સાહેબ છે, નેસરવાલા સાહેબ છે, સોનલ મેડમ છે, પરમાર સાહેબ છે, રિટાયર થયેલા, સૌ અત્રે ઉપસ્થિત છે. સૌને હું આવકારું છું. મેડમ ટૂંક સમય માટે અહીંયા આવ્યા પણ જાણે ઘણા લાંબા સમયથી અહીંયા કામ કરતા હોય એવું અમને ફિલિંગ આવે છે. ભલે કે ત્રણ જ મહિનાનો સમય હતો, પણ એમણે જે રસ લઈને જે નાનામાં નાની વસ્તુ, એમના માટે તો આખો પબ્લિક ડીલિંગ નવું હતું, આખો વિષય સબ્જેક્ટ અલગ છે. સચિવાલયમાં બેઠા હોય ત્યાં કોઈ એક માણસ ના આવે, અહીંયા તો જાત જાતની ને ભાત ભાતની પ્રજાઓ આવતી હોય, તે પણ એકદમ અમારાથી ટેકલ ના થાય, એ બધા એમની પાસે જાય, એ પણ ટેકલ કરતા થાય. એટલે એના ઉપરથી આપણને આ ખબર પડે કે એમનામાં ખૂબ નોલેજ છે. અને કોઈ બી એવી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય કચેરીમાં ત્યારે ડાયરેક્ટ ગાંધીનગર લેવલે સીધો સંપર્ક કરી અને જે પણ નાનામાં નાનો કોઈ અરજદારનો ઇસ્યુ હોય તો પણ તે ત્યાં ડાયરેક્ટ સંપર્ક કરી અને બધા સોલ્યુશન લાવેલા છે. એક મોટામાં મોટી તકલીફ હતી કોમ્પ્યુટર્સની.
એ અમે વર્ષોથી, હું બે હજાર સોળમાં જ્યારે એડીએમમાં હતો ત્યારે મેં ચાલીસ કોમ્પ્યુટર માંગેલા, મને યાદ છે. એ અમે દર વર્ષે માંગ માંગ કરતા, કોઈ દિવસ આવ્યા નથી. પણ આ મેડમના આવવાથી એક જ ફોનથી ચાલીસ જૂના વત્તા ચાલીસ નવા કોમ્પ્યુટર આવ્યા છે. અને ડાયરેક્ટ રજૂઆત સેક્રેટરી સાહેબને કરી હોય કે ડાયરેક્ટર સાહેબને કરી હોય તો જ આટલું ત્વરિત એનું લગભગ એક જ અઠવાડિયામાં આપણે જે અમદાવાદની તમામ કચેરીઓને એનું બેનિફિટ મળેલો છે. એ અન્ય કચેરીઓને કદાચ નહીં ખબર હોય, પણ અમને તો ખબર છે, કારણ કે અમારી સામે રોનકભાઈ બોલો ક્યાં શું તકલીફ છે, આ છે તે છે. ઘણા એવા ઇસ્યુ છે કે જે અંગત રસ લઈને એક બીપીએલ કાર્ડ વાળું એક મેડમ રહી ગયું છે આપણે, પણ હવે આશા રાખીએ અમે પણ એ ચાલુ જ રાખીશું કે ભાઈ બીપીએલ આપણું એક હતું એ થઈ જશે. અને જે હવે સિનિયર અધિકારી શ્રીઓ આવ્યા છે એમને મનીષ સાહેબને કહીશ કે જે સાથી કર્મચારી રહી ચૂક્યા છે એમને. એટલે બીજી એક વાત જે કદાચ કોઈ જાણતા હોય કે ના જાણતા હોય, મેડમ એવા છે કે જે મારા ફાધરે પણ એમની જોડે નોકરી કરી છે, પિતા પુત્રએ સાથે નોકરી કરી છે.
સંયોગ.
એક આવો ભાગ્ય રહે ને એક આવો કિસ્સો ક્યાંક જોવા મળતો હશે સરકારી કચેરીઓ.
સંયોગ.
હવે મેડમને એમના વય નિવૃત્તિ બાદ એમના હેલ્થ સારું રહે, આયુષ્ય સારું રહે અને સુખમય એમનો જે પસાર સમય પસાર થાય તેવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ત્યારે મને બી રડવું આવી ગયું કે આ એક શું કહેવાય કે
શબ્દો નથી.
એટલે ત્રણ મહિનાનો જે સમયગાળો હતો, પણ અમને ક્યારે એવું ફીલ નથી થયું કે તમે ત્રણ મહિના જ છો અમારી સાથે. અને અમને એમ હતું કે નિયામકમાંથી આવ્યા છે, કેવા હશે મેડમ, સ્ટ્રીક હશે કે શું છે, પણ અમને રિયલાઇઝ થયું, અમને તો એવું હતું કે મેડમ રિટાયર થાય છે એટલે રજા પર જ જશે, પણ તમે છેક મહિનાના એન્ડ સુધી તમે કામ કર્યું છે.
ફ્રી થશે.
એ અમે ઘણું શીખ્યા કે ના, ગમે ત્યાં હોય આપણે આપણી લોયલ્ટીથી કામ કરવું જોઈએ. અને અમારી જે બી પાછળનું પેન્ડિંગ કામ હતું એ બી તમે પૂરું કર્યું છે, પ્લસ તમારું બી જે કામ હતું એ તમે પેન્ડિંગ નથી રાખ્યું. એને અરજદારોને તમે ધક્કા જે ખાતા હતા લોકો, એ બી એમ કે ઇલેક્શન આવતું હતું તો વધારે બધું પેન્ડિંગ થઈ જાય, પણ એ બી તમે છેલ્લા દિવસ સુધી વિચાર્યું છે કે અરજદારને આ બધું ક્લિયર થઈ જાય. અને કહેવાય ને કે તમારું જે અટેચમેન્ટ છે એ કાયમ માટે રહેશે. બીજું તો અત્યારે હું કંઈ બોલી નહીં શકું.
ખૂબ સરસ.
નોકરીનું એક એવું જ હોય કે નોકરીની શરૂઆત થાય ને એના ફિક્સ હોય કે આપણે આટલા વર્ષ સુધી નોકરીની શરૂઆત થાય ને અઠ્ઠાવન વર્ષ સુધી, ને તો ક્લાસ વન હોય અથવા તો ટુ હોય તો સાઠ વર્ષ સુધી એ કાર્યકાળ ફિક્સ જ છે કે નોકરી લાગે તો રિટાયર થવાનું જ છે. એવી રીતે કે પાનખર ઋતુ પહેલાં પાન કુમળ આવે, પછી એ પાનખર આવે તો પાન ખરી જાય. એ રીતના એમની જોડે આવેલા સિનિયર અધિકારીઓ વડી કચેરીની તેમજ મણિનગર અને વટવા ઝોનલ કચેરીના તમામ સ્ટાફગણ. જ્યારે પહેલાં જે ક્લાસ ટુ હતા, પછી બદલીનો ઓર્ડર આવ્યો ત્યારે અહીંયા નીલા મેડમનું નામ હતું, તો બધા કે મેડમ બહુ સ્ટ્રિક્ટ છે. મેં કીધું વાંધો નહીં, સ્ટ્રિક્ટ છે તો કશું વાંધો નહીં, કામ જ કરવાનું છે ને, કામ કામથી ભાગશું તો ડર લાગશે. તો મેં કીધું વાંધો નહીં, હવે કામ કરશું. મેડમ હાજર થયા. પછી બે ત્રણ દિવસ પછી મેડમ કે અહીંયા તો સર સારું છે, મારે વર્ષ પહેલા આવવાની જરૂરિયાત હતી. તો અમે કીધું વાંધો નહીં મેડમ, તમે વર્ષ પહેલા આવતા તો બી સારું હતું. પછી વચ્ચે એવું કે મેડમ હવે રજા પર જવાના. તો મેં કીધું મેડમને તો હવે ત્રણ જ મંથ બાકી છે, રજા પર જશે તો પેન્ડિંગ કામ કેટલું રહેશે? પણ પછી ખબર પડી મેડમ એલટીસી પર ગયા અને હાજર થઈ ગયા. મેડમ જ્યારે બી અહીંયા હાજર થાય, એક દિવસ અહીંયા આવે, બીજા દિવસ વટવા જાય, અહીંયા આવે આખો દિવસ સવારથી કામનું લિસ્ટ હોય કે આપણે આટલું પૂરું કરવાનું, સાંજ પડે પૂરું કરી જાય, ભલે છ વાગે સાડા છ વાગે પણ એ પૂર્ણ કામ કરી જાય. દરરોજ પૂછે આજે સાયલેન્ટના કેટલા બચ્યા છે, કોઈ અરજદાર બબાલ કરતું હોય તો પૂછે કે ના શું છે ભાઈ તમારે, જે સાચું ડિસિઝન હશે એ જ આવશે. એવી રીતના મેડમે બહુ સાથ અને સહકાર આપ્યો. જેવી રીતે નાની નાની પ્રોબ્લેમ એવી વાત કરી, એવી રોનક સરે વાત કરી, એમાં એમને બહુ સારું કામ કર્યું કે પીસી નથી તો પીસી ફાળવી દઈએ, જે કેવાયસીની તકલીફ આવતી હતી, સર્વર પ્રોબ્લેમ આવતી હતી, એ બી ડાયરેક્ટ એમના થ્રુ ગાંધીનગરથી હતું તો ડાયરેક્ટ એમને ત્યાં ફોન કરી અને કહી દીધું કે આ રીતનું થાય છે, તો સર્વર એ રીતની સિસ્ટમમાં બી અપડેટ આવ્યું અને સોલ્વ થયું. હજી એવું કહું છું મેડમ, થોડીક અપડેટ લાવી અને સુધારો કરાઈ જાય અને પબ્લિકને ના પતે અને ઓનલાઈન થઈ જાય અરજીઓ, તો માથાકૂટ બી બંધ થઈ જાય.
આજે એના નિમિત્તે આપણે જે અત્યારે ઉપસ્થિત થયા છીએ, એમાં મારા ખાસ સાથી મિત્ર શ્રી મેસરવાલા, મારા જૂના કલીગ સોનલ મેડમ, મારા ખાસ જૂના મિત્ર એસ એસ પરમાર સાહેબ, રોનકભાઈ, મહેશભાઈ, બાકીના બંને ઝોનના કર્મચારી ભાઈઓ અને બહેનો. નીલાબેનની વય નિવૃત્તિ છે આજે, એવું મને પંદર દિવસથી હું રાહ જોતો હતો. અને પછી આજે મેસરવાળા સાહેબને કહ્યું કે કેટલા વાગે ફંક્શન રાખ્યું છે, કેવી રીતે રાખ્યું છે, એમણે મને બધું બ્રીફ કર્યા, એટલે મેં કીધું હું ચાર વાગે અહીંયા આવી જાઉં છું. એટલે ખાસ તો નીલાબેન અમારા ઓગણીસો પંચ્યાસીની બેચના બહુ જૂના અમારા સંબંધમાં છે. અને એ આ કચેરી એવી હતી, બે કચેરી પહેલાં અલગ હતી, નિયામક કચેરી અન્ન નાગરિક પુરવઠા કચેરી અને નિયામક અન્ન અને નિયામક નાગરિક પુરવઠા, બે અલગ કચેરીઓ હતી. બંને અલગ કચેરીઓમાં રિક્રુટમેન્ટ એક જ ખાતાકીય પસંદગી સમિતિ મારફતે થશે. એમનું એલોટમેન્ટ અન્ન નિયામકમાં થયું, મારું નેસરવાળાનું બધાનું નિયામક નાગરિક પુરવઠામાં થયું. પણ કચેરી ઉપર નીચે હતી એટલે એવું નહોતું લાગતું કે કચેરી અલગ છે. ફંક્શન અલગ હતા, કાર્યવાહી અલગ હતી, પણ રોજ મળવાનું, દરરોજ મળવાનું થતું. પછી કચેરીઓ મર્જ થઈ અને એક કચેરીમાં આવ્યા, બધાને એક કચેરીમાં પોસ્ટિંગ મળ્યું, પ્રમોશનો બધા સાથે મળ્યા.
બહુ લાંબો ઘટનાક્રમ છે, બહુ લંબાવીશ નહીં હું, પણ નીલાબેનનો સ્વભાવ હું જેટલા વર્ષોથી ઓળખું છું એટલા વર્ષથી એ સ્પષ્ટ વક્તા છે. બીજું શાર્પ માઇન્ડેડ છે. બીજું એમના જેટલા કોઓપરેટિવ કર્મચારી મેં જોયા નથી હજુ સુધીમાં. એવું ઘણા ગાંઠા કહેવાય એવા કર્મચારીઓ અમના જેટલા કોઓપરેટિવ હોય છે. કોઈ પણ પ્રશ્ન હોય તો ફૂલ માઇન્ડથી એ નિકાલ કરી દે છે. દરેક અધિકારીઓનો વિશ્વાસ મેળવે છે. પ્રમાણિકતા એમનો બહુ મોટો ગુણ છે. અને બેન ગમે તેને બહારનો માણસ હોય, વેપારી હોય કે કર્મચારી હોય કે અધિકારી હોય, દરેકની સાથે હળીમળીને કામ કર્યું છે. એટલે જ્યારે સારા કર્મચારી અધિકારીઓની વાત આવશે ત્યારે નીલાબેન બધાને હંમેશા યાદ આવશે. નવા કર્મચારીઓને પણ નવા કર્મચારીઓને પણ એમની પાસેથી ઘણું શીખવા મળ્યું, અમને પણ ઘણું શીખવા મળ્યું છે એમના પાસેથી. એટલે એમનો જેટલો આપને અનુભવ મળ્યો એ બધા જીવનમાં ઉતારજો. એમના જે સદગુણો છે એ પણ જીવનમાં ઉતારજો. આ નીલાબેનના હવે વિશે વધારે ઘણું કહેવું છે, પણ હવે બહુ કહેવું નથી. મેં એમને લેટર લખીને આપ્યો છે, એમાં ઘણું બધું કહી દીધું છે, એટલે હવે વિશેષ કંઈ બોલીશ નહીં. પણ નીલાબેન હવે અમારી સાથે થઈ ગયા છે એવું મને આજથી લાગશે, કારણ કે રિટાયરમેન્ટનો જે સમયગાળો છે એ જેવા નિવૃત્ત થાવ ને પછી એનું જે ફિલિંગ્સ આવે છે એ આખું અલગ જ આવે છે. જીવન જીવવાનો એક મુક્તિનો અનુભવ થાય છે. અને આપણા જીવનમાં જે ભગવાને આપણને જે કાર્ય સોંપ્યું છે એ કાર્ય અહીંયા પૂરું થાય છે. હવે ભગવાન આપણને બીજું કાર્ય સોંપે છે તો બીજું કાર્ય આપણે પણ નિષ્ઠાથી ઉપાડી અને આગળ વધવાનું છે. સતત જીવન પરિવર્તનશીલ છે, એટલે આપણે બધાએ પરિવર્તનમાં એટેચ થઈને રહેવાનું છે. કોઈ હરખશોક કરવાનું નથી. અમુક રંજ રહી ગયા હોય છે. અમને પ્રમોશન બહુ મોડા મળ્યા, નહીંતર અમે બધા ડીએસઓમાં રિટાયર થયા હોત. એ બધા સમય સંજોગોને આધીન હોય છે. એટલે આવા બધા પ્રશ્નો આપના જીવનમાં પણ આવશે, ઘણાના જીવનમાં આવશે, આ બેનના જીવનમાં પણ આવશે, બધાના જીવનમાં આવશે. પણ બધાએ બહુ સહજતાથી, સરળતાથી અને હસીને સ્વીકારવા તો એ જીવનનો આનંદ કંઈક ઓર હોય છે. એટલે લોકોએ બીજાના ગુણમાં, સદગુણોમાંથી આપણે શીખવાનું છે. અને મારા અનુભવ મુજબ હું તો બહુ શોર્ટ ટેમ્પરનો હતો, નીલાબેનને ખબર છે મારા અનુભવોની, પણ હું એમાંથી ઘણું બધું શીખ્યો છું. અને હવે રિટાયરમેન્ટ પછી મારામાં એટલું બધું પરિવર્તન આવ્યું છે એ ઘણાને ખબર નહીં હોય, જે મારી સાથે એટેચમેન્ટ રોજે રોજ વર્ષ છે અને ખબર પડશે. એટલે આ બધી જીવનની પ્રવૃત્તિ એવી બધી હોય છે કે જ્યારે તમે જોબમાં હોય છે ને ત્યારે તમને જોબ સિવાય કશું દેખાતું નથી. એટલે જોબમાં હોય ત્યારે પણ જોબ સિવાયની બાબતોમાં પણ તમે થોડું મન અંદર પરોવજો. કુટુંબ કુટુંબ સાથે, સગા સંબંધીઓ સાથે, મિત્રો સાથે હળજો મળજો, કર્મચારી મિત્રો સાથે હોમલી રિલેશન રાખજો, તો જીવન જીવવાની ઘણી બધી મજા આવશે લોકોને.
એટલે હું ખાલી એટલું જ કહું છું સિનિયર તરીકે, આ બધું જીવનમાં ઉતારવા જેવી વસ્તુ છે અને જીવન જીવવા જેવું છે, આનંદ માણવા જેવો છે. મનુષ્ય જીવન અલભ્ય છે, એને વેડફી નાખશો નહીં. બસ આટલું કહી અને હું
પણ એ ચાર વર્ષમાં મેડમે ક્યારેય એવું ફીલ જ નથી થવા દીધું કે એ આપણાથી બહુ જ સિનિયર છે ને આપણે એકદમ જુનિયર લેવલના છીએ. એકદમ કોઈ બી પ્રોબ્લેમ આવે ફાઇલ રિલેટેડ કે કોઈ ટેકનિકલ, તો મેડમ ખૂબ જ સરળ સ્વભાવથી શીખવાડી દેતા કે આનું આ વેથી તમે આ રીતે ટેકલ કરશો તો એ સોલ્યુશન આવી જશે. એ વસ્તુનો મેડમે ક્યારેય પેલું નથી રાખ્યું કે મારી પાસે આટલું બધું નોલેજ છે તો હું તમને આવી રીતે ડાયરેક્ટ, મીન્સ અમુકને હોય છે કે બહુ સિનિયર હોય છે તો જુનિયરોને એવી રીતે ટેકલ ના કરે, પણ મેડમનો સ્વભાવ એવું છે કે મેડમે બધા ડીડીની કેબિન અલગ હોય છે સચિવાલયમાં, પણ મેડમે મને એડી તરીકે એમની કેબિનમાં બેસવા દીધું ચાર વર્ષ. એટલે એમના ઉપરથી આપણે ખ્યાલ લગાવી શકીએ છીએ કે મેડમનો સ્વભાવ કેવો એકદમ સરળ છે અને એકદમ ડાઉન ટુ અર્થ છે મેડમ. એટલે એનો જ એ આ શું કે મારું એમની સાથે આ એટેચમેન્ટ હતું કે જે મને અહીંયા સુધી આજે લઈ આવી.
એ સચિવાલયમાં. અને છેલ્લે અહીંયા વટવા ઝોનલ કચેરીને વટવા અને મણિનગર ઝોનમાં એપોઇન્ટમેન્ટ થઈ. પણ બે મહિનામાં એવું લાગ્યું કે બાર વર્ષથી અહીંયા છું એવો અહેસાસ થયો. અને ખરેખર જ્યારે આવી ત્યારે મને હતું કે હું સેટ થઈશ કે કેમ, કારણ કે ત્યાંના કર્મચારીઓનો પણ એટલો જ પ્રેમ હતો, પણ તમને લોકોએ પણ મને એટલો જ પ્રેમ આપ્યો છે. અને ખરેખર એમ થાય કે હજુ બી હજુ કંઈક હું હજુ વધારે અહીંયા રહું એમ. પણ મુંબઈની વૃત્તિ છે એટલે સમજી શકાય. પણ ખરેખર તમે લોકોએ મને બહુ જ એ કર્યું. સાથે મનીષભાઈ આજે રિટાયર થઈ ગયા છતાં પણ એમ કે મને અહીંયા મળવા આવ્યા સલમાનભાઈ અને સાથી અમારા સોનલભાઈ, એ તો અમે સાથે બેસતા હતા અને સાથે સાથે છેક સુધી રહ્યા. એનો ખૂબ ખૂબ આભાર સોનલભાઈ. અને મેસરવાલા સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને બધા જ ભાઈ બહેનો આપણા, તમારો ખૂબ ખૂબ આભાર. મને આ રીતના સરસ રીતના વયનિવૃત્ત કરી. Thank you.
સરસ, મેડમ થોડા વક્તવ્યમાં ગદગદ થઈ ગયા છે, કંઈ વાંધો નહીં, પાણી પી લેશો પછી આપનું વક્તવ્ય જારી રાખો.
કદાચ એમાં કંઈક કોકને બોલાઈ ગયું હોય તો દિલગીર કરજો. બાકી તો આમ તો હું બહુ સરસ સ્વભાવની જ છું અને મારો સ્વભાવ જ એવો છે કે એક વખત કામ પૂરું થઈ જાય પછી આપણે આનંદ કરીએ એમ કે. પણ એ બદલ હું માફી માંગુ છું બધાની, કદાચ કંઈક બોલાઈ ગયું હોય તો. બરાબર, બધાને મિચ્છામી દુક્કડમ મનીષભાઈ જૈનના શબ્દોમાં. Thank you so much.
આસિસ્ટન્ટ ડાયરેક્ટર અને હાલમાં આસિસ્ટન્ટ ફૂડ કંટ્રોલર મણિનગર અને વટવા ઝોન, આજે એમની વય નિવૃત્તિને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે. આમ એકત્રીસ તારીખ છે આ મહિનો અને માર્ચ મહિનો છે, એટલે આપણે ત્રીસ તારીખે એમના આજે વય નિવૃત્તિને કારણે નિવૃત્ત કરીએ છીએ. આજનો જે પ્રસંગ છે એ નીલાબેન શાહ એક અમારા સાથેના સહકર્મચારી, એક સાથેની અમારી ભરતી હતી ઓગણીસો પંચ્યાસીમાં. અમારી કચેરી Director of Food and Civil Supply અને એમની ડાયરેક્ટર ઓફ ફૂડ અન્ન નિયામકની કચેરી, કે અમારી ભરતી જે થયેલી એ ખાતાકીય પસંદગી સમિતિ દ્વારા થયેલી એમ. એટલે એક સાથે અમારી ભરતી થયેલી ક્લાર્કની અંદર. ક્લાર્કમાં અમે ઓગણીસો પંચ્યાસીની અંદર આવેલા અને એમના ડાયરેક્ટર ઓફ ફૂડની અંદર અને એમના Director of Food and Civil સપ્લાયની અંદર મૂકેલા એમ. ત્યારે શરૂ શરૂમાં તો અમારો પરિચય, બંને કચેરી અલગ હતી એટલે શરૂઆતમાં પરિચય નહોતો એમ.